ઓમ શ્રી મેલડી માતાય નમઃ. મેલડી માને મારા ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ નમન, ખૂબ ખૂબ નમસ્કાર. મેલડી માના ભાવિક ભક્તોને પણ મારા ખૂબ ખૂબ નમસ્કાર. હવે આગળની વાત કરીએ તો આ જે વાત છે એ મારા ખૂબ જ નજીકના સગા, ખૂબ જ નજીકના સંબંધીની છે. હવે મારા જે આ સગા છે એ ભાઈ છે. હવે એમને જીવનમાં બહુ આર્થિક રીતે બહુ સદ્ધર પણ નહોતા અને આર્થિક રીતે બહુ દુઃખી પણ નહોતા. વચ્ચેના કહેવાય ને વચગાળિયા મિડલ ક્લાસ હતા. પણ એમને નોકરી સારી મળી ને એટલે એ નોકરીના લીધે એમના ઘરમાં ધીરે ધીરે આર્થિક રીતે સદ્ધર થવા લાગ્યા હતા. આર્થિક રીતે કહેવાય ને એક સારું સમય આવ્યો હતો એમનો, અને નોકરીના દમ ઉપર જ એ આગળ વધી રહ્યા હતા. પણ પેલું નથી કહેતા, ખબર નહીં કરમમાં શું કાંકરા પડે ને શું થયું ખબર નહીં, કે એકદમ જ એમને માથાનો દુખાવો ચાલુ થયો, માથું બહુ ભારે થઈ ગયું ને એવું અસહ્ય દુખાવો થયો કે એમને સારા ડૉક્ટરને બતાવ્યું એમ કે જે હોય નિકાલ આવે. તો ડૉક્ટરે એમને કહ્યું કે ભાઈ બ્રેઇન ટ્યુમર છે. હવે એમને બ્રેઇન ટ્યુમરનું ઓપરેશન કરાવ્યું, સક્સેસ પણ ગયું અને ફરીથી કામ ધંધે લાગ્યા અને ફરીથી પ્રગતિ કરવા માંડ્યા. ત્યાં ફરીથી એકદમ જ બ્રેક આવ્યો અને એ બ્રેક એવો આવ્યો ને કે ખબર નહીં શું કહેવું, શું કરવું ને ક્યાં જવું એવું કંઈ ખબર જ ના પડે. કેમ કે એ બ્રેકમાં એવું થયું કે એમનું જે ગળાનો જે અવાજ હોય એ એકદમ જ આછો થઈ ગયો, એમ કે ઓછો થઈ ગયો. ભાઈ હતા પણ બોલે ને તો એવું લાગે કે કોઈ બેન બોલી રહ્યા છે એવું થઈ ગયું. અને ક્યારેક ક્યારેક તે એવું અંદર દુખાવો પણ થાય ને કે બોલી જ ના શકે. હવે કેટલા બધા ડૉક્ટરોને બતાવ્યું એમને, કેટલા ડૉક્ટરોની સલાહ લીધી. આ જે પ્રોબ્લેમ હતો ને એમ કે અલગ જ પ્રકારનો પ્રોબ્લેમ, યુનિક. બધા જ ડૉક્ટરની સલાહ લે તો બધા જ ડૉક્ટરની અલગ અલગ સલાહ આવે, અલગ અલગ મંતવ્ય આવે, કોઈ એક રોગનું નિદાન થાય જ નહીં. હવે આ તો એટલા બધા સલવાઈ ગયા, કેમ કે આગળ પણ એમને ટ્યુમરનું ઓપરેશન કરાવ્યું, આખું એમ કહેવાય ને કે ખોપડી ચીરી નાખી હતી ને એટલા બધા ટાંકા લીધા હતા, એમાંથી રિકવર થયા, ફરી પાછા એની એ નોકરીએ લાગ્યા હતા. એમના જે કંપનીનો માલિક હતો એમને આની આ જે ભાઈ હતા એમની માટે બહુ સારો ભાવ રાખીને એમને ફરીથી નોકરી પર લઈ લીધા અને ફરીથી ગાડું પાટે ચડ્યું ને ફરીથી કહેવાય ને કે બ્રેક વાગી એવું થયું. અને આ પ્રોબ્લેમ એવો યુનિક હતો કે ક્યાંય ઉપાય જ નહોતો મળતો. પછી એમને કોઈકની સલાહથી મા મેલડીમાં શ્રદ્ધા રાખી, વિશ્વાસ રાખી અને માતાજીની બાધા રાખી કે મારો આ જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થાય અને મને સોલ્યુશન મળે, દવા મળે અને દવા લાગુ પડે અને મને ઠીક થાય અને મારો નોકરી ધંધો સારો ચાલે અને મારા આ જે આર્થિક પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. કહેવાય ને કે પેલું સરસ ગાડી પાટે ચાલતી હતી અને બ્રેક વાગી, અવાજ જતો રહ્યો, લેડીઝ જેવો અવાજ થઈ ગયો. કોઈની સાથે વાત કરે ને ફોન ઉપર તો કોઈકને એવું જ લાગે કે આ તો કોઈ લેડીઝ જ વાત કરે છે. એટલે એમના નોકરી ઉપર પણ અસર થઈને એમને થોડો ટાઈમ ઘરે બેસવાનો પણ વારો આવ્યો. પણ માતાજીની એવી કૃપા થઈ કે એમને આ બાધા રાખી, માત્ર શ્રીફળ ચુંદડી અને પ્રસાદીની બાધા રાખી હતી એમને, અને માતાજીની ઉપર એટલી શ્રદ્ધા રાખી, એટલો વિશ્વાસ રાખ્યો.